વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં પરિવાર ફાઉન્ડેશન દ્વારા વિવિધ સેવાઓ આપી રહ્યા હતા, ત્યારે આજરોજ દાતા શ્રીમતી પલ્લવીબેન દુબેજીના જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેરના ગરીબ ભૂલકાઓને ભોજન વિતરણ કરવામાં આવ્યું હતું. ભાયલી સ્થિત ગરીબ ભૂલકાઓને ભોજન આપવામાં આવ્યું હતું, જેમાં પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ તથા પરિવાર ફાઉન્ડેશનના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સૌપ્રથમ મીડિયાના મિત્રોને આંતરરાષ્ટ્રીય પત્રકારિતા દિવસની શુભકામના. જેવી રીતે આપ સૌ તડકો, છાયો, વરસાદ, પૂર દરેક પરિસ્થિતિમાં ફિલ્ડમાં રહો છો, એ જ રીતે પરિવાર ફાઉન્ડેશનના અમારા સામાજિક યોદ્ધાઓ, અમે જે કાર્યકર્તાઓ છે એને કાર્યકર્તા નથી કહેતા પણ સામાજિક યોદ્ધાઓ કહીએ છીએ કે જે આપણે યુદ્ધમાં કે આપણે સરહદ પર જઈને યુદ્ધ નથી કરી શકતા, પણ સમાજ માટે કામગીરી કરીને એ લોકો સાથે ખભે ખભા મિલાવીને આપણે સમાજ માટે કામગીરી કરી રહ્યા છે. આજે ભાયલી રોડ ખાતે ભૂલકાઓને ભોજનનું આજે વ્યવસ્થા કરી છે. વરસતા વરસાદમાં પણ અમારા સામાજિક યોદ્ધાઓ આ સમાજ સેવા કરી રહ્યા છે. આજે શશિકલાબેનના સુપુત્રી પલ્લવીબેન દુબે, જેઓ અમેરિકામાં છે, એમનો જન્મદિવસ છે. એમના જન્મદિવસે ખૂબ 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 શુભકામના. એમના જન્મદિવસ નિમિત્તે આજે આ ભોજનનું વિતરણ નાના ભૂલકાઓને કરી રહ્યા છે.